નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં તમારું બધાનું સ્વાગત છે. જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવા માંગતા હોય તે મિત્રો માટે સાવ નવે નવા બે ટ્રેક્ટર લાવ્યા છીએ. પહેલાં ટ્રેક્ટરની વાત કરીએ તો સ્વરાજ 717 17 એચપીનું તમને ટ્રેક્ટર જોવા મળશે. નેનો ટ્રેક સિરીઝનું 2832ની તમને આમાં જારી જોવા મળશે. સાંકડી જારીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કલાકોની વાત કરીએ તો 364 કલાક ચાલેલું માત્ર ટ્રેક્ટર જોવા મળશે. સાવ નવે નવી ખૂબ જ ગુડ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2022માં પાંચમા મહિનાનું તમને મેન્યુફેક્ચર અને 2024નું તમને પાસિંગ જોવા મળશે. માત્ર ને માત્ર 1.5થી 2 વર્ષ જૂનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો સાવ નવે નવું શોરૂમ પીસ તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની બેટરી પણ સાવ નવી જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર સાવ નવે નવા, કંપની ફિટિંગ, 95% જેવા ટાયર તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક એન્જિન બધું જ ઓકે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નહીં તમને જોવા મળે કોઈપણ વસ્તુમાં. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી તમને જોવા મળશે. અમરેલીનું પાસિંગ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કોઈપણ પ્રકારનો સડો, કાટ, કોઈપણ વસ્તુ તમને એન્જિનમાં જોવા નહીં મળે, જે પણ તમે જોઈ શકો છો. બીજા ટ્રેક્ટરની વાત કરીએ તો સ્ટીલટ્રેક 18 એસ્કોટનું 18 એચપીનું તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર પણ ખૂબ જ સારી કન્ડિશનનું, માત્ર ને માત્ર વર્ષ દિવસ જૂનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2023ના 11મા મહિનામાં મેન્યુફેક્ચર તમને આ મોડલ જોવા મળશે અને 2024નું તમને પાસિંગ જોવા મળશે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 195 કલાક ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર સાવ નવે નવું શોરૂમ પીસ તમને ટ્રેક્ટર જોવા મળશે. ચારે ચાર ટાયર સાવ નવે નવા, કંપની ફિટિંગ ટાયર જોવા મળશે. એક સાઈડની સાવ નવે નવી બેટરી પણ તમને આરે જોવા મળશે. ટ્રેક્ટરનું હાઇડ્રોલિક એન્જિન બધું જ ઓકે, કોઈપણ પ્રકારના ફોલ્ટ વગરનું જોવા મળશે. કોઈપણ પ્રકારનો સડો, કાટ, કોઈપણ વસ્તુ તમને જોવા નહીં મળે. સાવ નવે નવું ટ્રેક્ટર તમને જોવા મળશે.
આ ટ્રેક્ટર તમને ત્રણ જારીમાં મળશે, 32, 36 અને 40, ત્રણ પ્રકારની જારીમાં આ ટ્રેક્ટર ચાલી શકે છે. ટ્રેક્ટરના પાછળના વ્હીલ 8 3 20ના જોવા મળશે એમઆરએફના, અને સ્વરાજમાં 8 18ના એમઆરએફના તમને ટાયર જોવા મળશે. સ્ટીલ ટ્રેકના આગલા ટાયરની વાત કરીએ તો 5 25 14ના એમઆરએફના તમને ટાયર જોવા મળશે. સ્વરાજના ટાયરની વાત કરીએ તો 4 25 12ના તમને ટાયર સાઇઝ જોવા મળશે. સ્વરાજ તમને નાની ટાયર સાઇઝમાં આગલા જોવા મળશે. 28નું જારી હોવાથી આ ટ્રેક્ટર થોડોક વધારે ટૂંકો ટર્ન લેશે અને મોટી જારી હોવાથી સ્ટીલ ટ્રેક થોડોક લાંબો ટર્ન લેતો તમને જોવા મળશે. બંને ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં તમને ઓકે સાવ શોરૂમ પીસ કન્ડિશનમાં જોવા મળશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટરની ટ્રોલી લેવા માગતા હોય તો તે પણ અમારી આગળથી મળી જશે. 50 ફૂટની ગેલ્વેનાઇઝની તમને ટ્રોલી જોવા મળશે. ટ્રોલી સાવ નવી નવી જ બનાવી છીએ. ટ્રોલીની વાત કરીએ તો એમઆરએફના 600 હોલના તમને ટાયર જોવા મળશે. નીચે 14 ધોકા જોવા મળશે. 3 ટન હાઇડ્રોલિક જેક પણ તમને એરે જોવા મળશે. ખાલી ટ્રોલીની પ્રાઇસ 70,000 રાખવામાં આવી છે, પ્રાઇસ ફિક્સ છે. અને આ બંને ટ્રેક્ટરની તમારે પ્રાઇસ 2,25,000 રાખવામાં આવી છે. પ્રાઇસમાં ફેરફાર થઈ જશે રૂબરૂ મુલાકાત પછી. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટરનો સાતીનો સેટ લેવા માંગતા હોય તો તે મિત્રો માટે સાતીનો સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપશું, જેમાં દાંતી, પંચિયા, રાપ, હારે ફાટો પણ ફોલ્ડિંગ ફિટિંગ આવશે તમને. પંચિયા ફોલ્ડિંગ બટકા સાથે તમને જોવા મળશે. રાપનો પ્લસ એક વધારાનો દાઢો પણ તમને હારે જોવા મળશે. રાપમાં 4 દાઢા હારે આવશે. એક ગોળ લોઢિયાની ઘોડી, જેને ઘણા ખેડૂત મિત્રો મોરલો પણ કહે છે, અને માઢ પણ તમને હારે જોવા મળશે, જેના પણ ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. પારા બાંધવાનું પાટિયું, જેને ઘણા ખેડૂત મિત્રો બમ્પર પણ કહે છે. આ બધી જ છ છ વસ્તુ આખે આખો સેટમાં તમને હાજર અત્યારે સ્ટોકમાં જ જોવા મળશે. એટલે જે પણ કોઈ ખેડૂત મિત્રો ખાલી સેટ લેવા માગતા હોય છ છ વસ્તુ, તો એની 45,000 ફિક્સ પ્રાઇસ રાખવામાં આવી છે. ખૂબ જ સારી ક્વોલિટીનું એંગલનું તમને બમ્પર જોવા મળશે.
દાંતીની વાત કરીએ તો ખેડૂત મિત્રોને જે પણ પ્રકારની કોઈસુવાળી અથવા તો ફારવાવાળી જે પણ દાંતી જોતી હશે તે બંને દાંતી અમારી આગળથી મળી જશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર, ટ્રોલી, સાતીનો સેટ બધી જ વસ્તુ લેવા માગતા હોય તો બંનેના ટ્રેક્ટરને સેટ સહિતની પ્રાઇસ 3,35,000 રાખવામાં આવી છે. રૂબરૂ મુલાકાત પછી પ્રાઇસમાં ફેરફાર કરી આપશું. બાકી વધુની માહિતી મેળવવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો.